તો મિત્રો, ઘણા કહેતા કે vlog કેમ બંધ કરી દીધા, કેમ બંધ કરી દીધા. તો ભાઈ, આપણે Happy propose day, propose day છે આજે.
એ Bharti, I love you Bharti, I love you darling.
Good morning મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. તો ઘણા દિવસ પછી આપણે આજ પાછો vlog ચાલુ કર્યો છે. હમણાં નહોતા મૂકતા, એનું કારણ કે ટાઈમ નથી. રેડી ને ભગત?
અરે મજા મજા યાર. હવે હમણાં પાછો લગન ગાળો આવે એટલે ડેઈલી vlog ચાલુ રહે.
હું હાલે કારીગર? તો અટાણે કામ ઉપર છે, આપણું કામ હાલે અહીંયા પુટીનું.
કુટીનું કામ હાલે છે. પેલો હાથ લાગે છે. અમારે
એટલે vlog નથી બનાવતા, બીજું કંઈ કારણ નથી, ટાઈમ નથી આપણી પાસે.
અમારે લીલો નથી, બાકી અમારે બીજો હાથ ચાલુ થઈ ગયો.
અટાણે મેં આપણે કામ ઉપર છે. અમે ત્રણ જ છે આજ.
બે દીક છે.
હેલો રાજકોટ ગયો.
લીલો ગયો રાજકોટ. તો મિત્રો, મને આજનું કામ આપ્યું છે આવા ખડિયા બુરવાનું.
પેલા ખાડા પૂરવા,
એ ખડિયા બુરને કા.
પછી પુટ્ટી વાળવાની છે.
પછી इसमें पुटी लगेगी और थोड़ा सा हो जाएगा, देखो।
और खाड़ा ऐसे सोल के लगाना।
અને યાર, મારો કલેજો ભાઉ કારીગર ભાવ કેમ ના આવતો? હે
ભાવ યાર કામ રાખીને બેઠો છે.
ભાઈ, અમારે ભાવુભાઈ મોટા કોન્ટ્રાક્ટર થઈ ગયા, લઈને અમારે ભેગુંથી રાજીનામું લઈ લીધું. અચાનક વિદાય લઈ લીધી, અચાનક.
અચાનક વિદાય લીધી.
એટલે હવે અમે ત્રણની ચાર વૈધા કા?
હે હા.
ચાર. અમારે લીલો રાજકોટ ગયો. તો મિત્રો, ઘણા કહેતા કે vlog કેમ બંધ કરી દીધા, કેમ બંધ કરી દીધા. તો ભાઈ, આપણે કોઈ જાતનો કઈ વાંધો નથી, પણ ટાઈમ નથી આપણું પાસે. તો અહીંયા વરસથી દોઢ વર્ષથી અહીંયા એક જગ્યાએ કામ કરીએ, એટલે હવે આ વહેલું પૂરું થઈ જાય, પછી ક્યાંક નવું કામ આવે પછી આપણે રેગ્યુલર vlog બનાવીશું. આજે કઈ vlog બનાવવાની ઈચ્છા તો નથી, પણ હું કોઈ બનાવી નાખે, કેટલા દિવસથી બનાવ્યું નતો. એટલે એવું છે, આપણે કોઈ જાતનો કઈ વાંધો નથી, ચાલુ જ રાખવાનું છે, આપણે બંધ કરવાનું જ નથી. પણ મેન વાત કે ટાઈમ નથી, એના કારણે લેટ આવે છે આપણા બોલો, બીજું કશો વાંધો છે નહીં.
બસ હવે થોડાક દીમાં આવી છે સારા સારા બ્લોગના. શિવરાત્રીમાં કોણ કોણ આવવાનું છે જરીક નાની કોમેન્ટ કરી દીજો ભાઈ, નાની. અમે બધા જવાના જ છે, એટલે તમે કોણ કોણ આવો કોમેન્ટ કરજો. કોમેન્ટ કરતા રહ્યો એટલે અમને મજા આવે અને તમને મજા આવે, બરોબર ને? કમેન્ટ કરજો નાની એવી કમેન્ટ. તો સારું, હવે મારે ખડિયા બુરવાના છે, હું બુરી દઉં પછી મળીએ. તો મિત્રો આપણું ખાડાનું કામ કમ્પ્લીટ જોઈ જાય, બધામાં વ્હાઇટ સિમેન્ટના ચીરોડીનો માલ દબાવી દીધો. આને ચોલવાના છે ખાલી. જોઈ લો આપણા બાયપાસનો વ્યૂ જો, અહીંયા જેવી યાર ક્યાંય મોજ નથી, એટલે તો અહીંથી જવાનું મન નથી થતું. હા જોવું તો ખરી, હા અમે પાર્ટી પ્લોટ ને લગન બગન ને ડીજે બગડાટી બોલાવતું હોય ને, હા એ ઘટે નહીં. હા જુનાગઢ બાયપાસ કોઈ નીકળતા હોય તો આવી જાય યાર અમારી પાસે. જોઈ લો આ બાયપાસની સામે આપણું કામ હાલે, બિલ્ડિંગ છે ને અહીંયા. તો ખડિયા બડિયા બુરાઈ ગયા, ચોલી નાખે ઇસકો એસે ચોલના હે. ભાઈ આપણા કામના vlog કેટલાને જોવા ગમે જરીક કોમેન્ટ કરી દીજો, તો આપણે કામના બનાવીએ કાયમ, બરોબર ને? તૂટી ગઈ ગઈ ચા પાણીનો ટાઈમ થઈ ગયો તો તમારો ભાઈ જો તો ચા લેવા 12 વાગી ગયા, ચા પાણી પી લ્યા. ચા પાણી પીને પાછા લાગી જાય કામ પર.
તો મિત્રો હવે આપણે ખાવા બેસી ગયા છીએ અને ભરતભાઈ તો કોઈની રાહે નથી જોતો. જો આમ તૂટી જ પડ્યો, જાણે કેમ ભવ ભવનો ભૂખો હોય. જોઈ લ્યો. શું કેવું, શું છે ને ખાવા? શું છે?
મગ મગ
મગ છે, મગ, પછી ચટણી છે, કાચડી છે, આપણે ભીંડી આવી છે, રાજભાને લાકડાનું શાક છે.
કાતરી હે, ચટણી હે.
શું કેવું રાજભાઈ, લાકડાનું કે શીંગુનું?
લાકડા લાકડા દેશી લાકડા.
હાલો મિત્રો ખાઈ લઈએ દેશી ડાવના દેશી લાકડા.
તો હાલો તમારે ખાવા હોય તો.
હાલો હાલો મિત્રો હવે ખાઈ લઈએ.
પછી મળીએ.
ફોનના ભૂત જો.
આ પછી મળીએ. Happy propose day, propose day છે આજે.
એ Bharti, I love you Bharti, I love you darling.
લીંબુડી, I love you તને.
મિત્રો, આપણે ખાઈ પીને પાછા કામ ઉપર લાગી ગયા છે અને હવે મને એવું થાય કે અહીંયા બ્લોગનો એન્ડ કરી દેવો જોઈએ. આપણે બહુ મોટો નથી બનાવવો, નાનકડો બનાવવો છે. તો મળીએ કોઈ બીજા નવા બ્લોગ સાથે અને આપણે ટાઈમ મળશે એટલે બનાવતા રહે હું. તો આપણી ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવતા જજો. Bye bye.